જે વિસાવદર પેટા ચૂંટણી હતી અને એ પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર જે વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ ભરોસો મૂક્યો છે વિશ્વાસ મૂક્યો છે અને એમને જે સારી લીડથી વિજયી બનાવ્યા છે એ બદલ જુનાગઢ વિસાવદર અને ભેસાણની જનતાની સાથે સમગ્ર ગુજરાત અને દેશની જનતા આપના તમામ મીડિયા પત્રકાર મિત્રો તમામ પ્રશાસન સૌનો અમે આભાર માનીએ છીએ અભિનંદન આપીએ છીએ આ જીત જે પ્રકારે થઈ છે આપે સૌએ જોયું હશે અમે પણ અહીંયા જતા ખુદ ગુજરાતના મુખ્યમંત્રી અહીં આવીને હજારો કરોડોની એમણે ભેટ આપવાની વાતો કરી જે ઉમેદવાર હતા કિરીટ પટેલ એમણે પેરિસ બનાવવાની વાતો કરી એક હજાર કરોડના કામો કરવાની વાતો કરી પણ જનતાએ જોયું કે ભારતીય જનતા પાર્ટી માત્ર વાયદા વચનો આપીને યુઝેન થ્રો કરે છે ઉપયોગ કરે અને ફેંકી દે છે તો એની સામેનું આ મતદાન હતું ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ભય અને ભૂખની રાજનીતિ ચાલે છે એની સામેનું આ મતદાન હતું અને જનતાને ખાસ અભિનંદન એટલા માટે આપવા પડે એમણે આવા વચનોમાં આવ્યા વગર આવી લોભામણી લાલચોમાં આવ્યા વગર અને એ લોકોએ કીધું કે અમે સત્તામાં હશે સત્તામાં હશે તો કામ થશે એમાં પણ આવ્યા વગર ગોપાલભાઈ આમ આદમી પાર્ટી પર જે ભરોસો મૂક્યો છે એ બદલ વિશેષ અમે અભિનંદન આપીએ છીએ અને આ જીત એ સમગ્ર ગુજરાતની જીત છે અને આ હાર એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના તમામ લોકોની આ હાર છે ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે જે પ્રકારે અમારા પર પણ સામધામ દંડભેદ નીતિ અપનાવીને અમને પણ તોડવાની વાતો હતી એવા જે પણ નેતાઓને તોડીને લઈ જાય છે ભારતીય જનતા પાર્ટી યુઝ કરીને થ્રો કરી દે છે આજે તમે જવાહર ચાવડા એવા એવા ગુજરાતના કેટલા સારા નેતાઓ છે કે જે માનનારા હતા છતાં ભારતીય જનતા પાર્ટી એમની કારકિર્દી ખતમ કરી છે ત્યારે એની સામેની પણ આ એક મતદાન લોકોએ કર્યું છે સાથે સાથે આપના સોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ ગોપાલભાઈના જીતવાથી એક મજબૂત વિપક્ષની ભૂમિકામાં અમે વિધાનસભામાં રહીશું ગુજરાતના તમામ વર્ગના લોકોનો અવાજ બનીશું અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે જે પણ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ પણ લોકસેવા કરવા માંગે છે રાજકીય ક્ષેત્રે જોડાવવા માંગે છે એવા લોકો પણ આવનારા ભવિષ્યમાં આવે રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટીમાં અમારી સાથે રહી તાલુકા જિલ્લા આવનારી વિધાનસભા સાથે રહી લડીશું અને આવનારા સત્તાવીસ માં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે આપણે સૌ આગળ વધીશું સૌથી મહત્વનો મુદ્દો અહીંયા ભારતીય જનતા પાર્ટી ઓપરેશન સિંદૂર ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ પેરિસ જેવા રોડ બનાવવાની વાતો કરી કરોડો રૂપિયાની સોગાતોની વાતો કરી છતાં લોકોએ જોયું કે જે વ્યક્તિત્વ અહીંયા ઉમેદવારમાં છે એમની ભૂતકાળ ગુંડાકિર્દી સાથે જોડાયેલો છે સહકારી ક્ષેત્રે કૌભાંડો સાથે જોડાયેલો છે ભૂમાફિયાઓ સાથે જોડાયેલો છે લેન્ડમાં બધી જ પ્રકારની એમની જે કામગીરી હતી એની સામે જનતાએ મતદાન કર્યું છે

તમામ પ્રકારના પાણી ના હોય ખેતીવાડી ના હોય રોડ રસ્તા હોય પાક વીમાની વાત હોય રિસર્વે ની વાત હોય ઇકો ઝોન વાત હોય તમામ મોરચે અમે સડક થી લઈને સદન સુધી લડીશું જે પણ ઉમેદવારો જે સાથે હતા મેં તો આ વિધાનસભા પણ લડ્યો છું લોકસભા પણ લડ્યો છું આ વિસ્તારમાં મેં કેમ્પેનિંગ કર્યું ત્યારે પહેલી વાર જોયું કે ભાજપના લોકો એવું કહે કે ભાઈ કોંગ્રેસને આપશો ચાલશે પણ આમ આદમી પાર્ટીને મત નહીં દેતા અને કોંગ્રેસના લોકો એવું કહે કે તમે ભાજપને આપો તો ચાલશે પણ આમ આદમી પાર્ટીને મત દેતા તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ભાજપે આદમી પાર્ટીને રોકવા માટે પડદાની પાછળ સંકલન કર્યું હશે અને મહેનત કરી હશે પણ જનતાએ કોણ જવાબ કોંગ્રેસને પણ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને પણ આપ્યો છે આ હાર એ ભારતીય જનતા પાર્ટીની છે ગુજરાત કોંગ્રેસની છે અને આ જીત E evet. samgır evet. evet. evet.